પણ હવે આ હદ થાય છે હવે.
આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya ઇન્દિરા ગાંધી પંડમાં આવ્યા. આપના નેતા ઇન્દિરા ગાંધી પંડમાં આવતા જ Isudan Gadhavi એક બે વાર નહીં પરંતુ 4-5 વખત પગે લાગ્યા. આ જે દ્રશ્યો જુઓ આપ, Isudan Gadhavi એક બે વાર નહીં પરંતુ 4-5 વખત પગે લાગે છે.
પૂછો પૂછો મામા.
કે તમે કોણ? અને Raju Borkhatariya બોલ્યા કે હું ઇન્દિરા ગાંધી છું. આ વાત એ અહીંથી સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજે ગુજરાતના રાજકારણની અંદર બનેલી એક એવી ઘટનાની વાત કરવી છે કે જે ઘટના સાંભળીને તમે પણ ઘડીક સ્તબ્ધ થઈ જશો કે શું ખરેખર ગુજરાતના રાજકારણમાં આવડી મોટી ઘટના બની ચૂકી છે. વાત એ આમ આદમી પાર્ટીના એક કાર્યક્રમની છે કે ખંભાળિયામાં આમ આદમી પાર્ટીએ એ ભારે કરી હવે, કેમ કે ખંભાળિયાની અંદર વંગડી ડેમનો એ કાર્યક્રમ હતો કે જ્યાં હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને ત્યાં અચાનક આમ આદમી પાર્ટીના નેતા ધુણીયા, આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya ઇન્દિરા ગાંધી પંડમાં આવ્યાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આપના નેતા ઇન્દિરા ગાંધી પંડમાં આવતા જ Isudan Gadhavi એક બે વાર નહીં પરંતુ 4-5 વખત પગે લાગ્યા. કેમ કે વંગડી ડેમ મુદ્દે આમ આદમીના પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhavi એ ત્યાં જળ હવન કર્યો હતો અને જળ હવનના કાર્યક્રમમાં છેલ્લી ઘડીએ જ્યારે બીડું હોમવાનો સમય હતો એ દરમિયાન બરોબર બીડું હોમ્યો અને ત્યાં આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના એક મોટા નેતા Raju Borkhatariya કે જેમને એ પંડમાં એ ઇન્દિરા ગાંધી આવ્યા હોવાની વાત એ ત્યાંના લોકોની સાથે જ્યારે અમારે ટેલિફોનિક વાતચીત થઈ ત્યારે અમને માહિતી મળી કે આ પ્રકારના સમાચાર છે અને આ વિડીયો એ ત્યાંનો છે.
હવે
વિડીયોની અંદર જે અત્યારે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં Isudan Gadhavi,
હવે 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 હવે
પણ હવે આ હદ થાય છે હવે. નકર કંઈક બીજે નવા ચોરી થાય.
હવે
તમારા બધા હાથમાં છે. પણ હવે આ હદ થાય છે હવે. નકર કંઈક બીજે નવા ચોરી થાય.
પૂછો પૂછો મામા.
બિલકુલ, તો આમ તો આ વિષય અંધશ્રદ્ધાનો છે, પરંતુ ક્યારેક ક્યારેક આ પ્રકારની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. અત્યાર સુધીમાં લગભગ એવી પહેલી ઘટના એ બની છે કે આમ આદમી પાર્ટીના નેતા Isudan Gadhavi નો આ પ્રકારનો વિડીયો સામે આવ્યો હોય. Isudan Gadhavi જુઓ આપ દ્રશ્યોની અંદર એક બે વાર નહીં પરંતુ 4-5 વખત એ તેમના જ રાજકીય પાર્ટીના નેતા Raju Borkhatariya ને પગે લાગે છે અને આ ઘટના બની છે એ જે જળ હવન રાખ્યો હતો બરોબર એનું બેડું હોમાયા પછીની આ ઘટના છે.
દર્શક મિત્રો, આપને એક વાત કહી દઉં કે આ આખી ઘટના એ 15 મિનિટની છે. 15 મિનિટનો એ આખો વિડીયો છે કે જ્યાં Raju Borkhatariya 15 મિનિટ સુધી તેમને પંડમાં એ ઇન્દિરા ગાંધી આવ્યા હોવાની વાત એ તેઓ કરી રહ્યા છે અને એ 15 મિનિટના વિડીયોનો કેટલોક અંશ અમારી પાસે આવ્યો છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. કેટલાક મોટા ગજાના નેતાની સાથે અમારે વાતચીત પણ થઈ હતી, એમને એમ પણ કહ્યું કે હા, ઘટના બની હતી પરંતુ કોઈના ધ્યાને નથી આવી. ધ્યાને અમારા તો આવી હતી, પરંતુ અમે રાહ જોઈ રહ્યા હતા કે આખો એ વિડીયો મળે. પછી હવે અમે દ્વારકા ખંભાળિયાના આસપાસના જે લોકો કે જે આ હવનમાં ગયા હતા અમે એમને વાત કરી રહ્યા છીએ, અમે એમનો સંપર્ક કરી રહ્યા છીએ. અમારી ટીમ પણ એ વિડીયો ગોતી રહી છે. ટૂંક સમયમાં એ વિડીયો પણ મળી જશે. એ વોટ્સઅપ નંબર પર આપ અમારો સંપર્ક કરજો, અમને આ વિડીયો આપ મોકલી આપજો, અમે એ વિડીયો ચલાવવાના છીએ. કેમ કે આ આખી ઘટનાની અંદર જે 15 મિનિટનું કન્વર્ઝેશન થયું છે એ સાંભળવું એ ખૂબ જરૂરી છે. આ એ માત્ર 22 થી 25 સેકન્ડનું કે જેમાં Raju Borkhatariya Isudan Gadhavi પગે લાગી રહ્યા છે. અને એક વાત એવી પણ સામે આવી છે, એક મોટા ગજાના નેતા આમ આદમી પાર્ટીના કે જે ત્યાં ઉપસ્થિત હતા તેમને એવું કહ્યું છે અમારી સાથે ટેલિફોનિક વાતચીતમાં નામ ન દેવાની શરતે એવું બોલ્યા છે કે હું ઇન્દિરા ગાંધી છું, હું કોંગ્રેસના નેતાઓથી પીડાઈ છું, મને અફસોસ થઈ રહ્યો છે. આ પ્રકારની વાત એ Raju Borkhatariya બોલ્યા હોવાની પણ એ ત્યાંના કેટલાક નેતાઓ જે મોટા ગજાના ઉપસ્થિત હતા તેમને સ્પષ્ટ કર્યું છે. અને સાથે જ આ જે દ્રશ્યો જુઓ આપ, Isudan Gadhavi એક બે વાર નહીં પરંતુ 4-5 વખત પગે લાગે છે. અને આ એ ઘટના એ Isudan Gadhavi તેમના હાથમાંથી જ્યારે બીડું એ હવનમાં હોમે છે એ બાદની આ ઘટના છે અને લગભગ 15 મિનિટ સુધી આ ઘટના ચાલે છે. અને જ્યારે આ ઘટના બની હતી એ દરમિયાન તમે જો Isudan Gadhavi ની બરોબર બાજુમાં આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારી પણ ઉપસ્થિત છે. અને એક વાત એવી પણ જાણવા મળી છે અહીંયાથી કે જ્યારે આ ઘટના બની Raju Borkhatariya એ ધૂણી રહ્યા હતા, તેમને પંડમાં ઇન્દિરા ગાંધી આવ્યા હોવાની જે વાત જે સામે આવી રહી છે એ દરમિયાન એક નેતાએ બીજા નેતાને કહી રહ્યા હતા કે તમે એમને પાણીનો ગ્લાસ આપો અને આ મામલો પૂરો કરો, પરંતુ એ બીજા નેતાએ પાણીનો ગ્લાસ ન આપ્યો અને બીજા નેતાએ સવાલ પૂછ્યો કે તમે કોણ? અને Raju Borkhatariya બોલ્યા કે હું ઇન્દિરા ગાંધી છું. આ વાત એ અહીંથી સામે આવી છે અને આખી આ ઘટના એ લગભગ 15 મિનિટની કન્વર્ઝેશન છે. 15 મિનિટમાં અનેક વાતોને લઈને જવાબ આપ્યા છે. 1, 2, 3, 4 વાતો નહીં, પરંતુ Raju Borkhatariya એ અનેક વાતને લઈને પોતાની વાત એ ખુલીને તેઓ બોલ્યા છે. અને આ તમામ વાત એ જાણનારા કેટલાક લોકોએ જ્યાં ઉપસ્થિત હતા એ જ બાકી આખી આ ઘટનાને લઈ જે 15 મિનિટનો વિડીયો છે એ આમ આદમી પાર્ટીના જે નેતાઓ ત્યાં હાજર હતા એ તમામ નેતાઓએ ત્યાં વિડીયો એ ડિલેટ મરાવ્યો છે. આવા પણ સમાચાર છે. હવે અત્યાર સુધીમાં વાત કરવામાં આવે તો એ માતાજીઓ પણમાં આવતા હોવાના સમાચાર અનેક જગ્યાએ સામે આવ્યા છે, પરંતુ પહેલી વખત કોઈ રાજકીય પાર્ટીના નેતાને તેમના એ વિરોધી રાજકીય પાર્ટીના એવા દિગ્ગજ નેતા કે જે એમને પંડમાં આવ્યા હોવાની વાત એ સામે આવી છે. હવે આ ઘટના બાદ એ જોવાનું રહેશે કે આખી આ ઘટનામાં 15 મિનિટનું કન્વર્ઝેશન એ કેવું છે, શું એ 15 મિનિટના વિડીયોની અંદર છે. અને આ તમે એકવાર ફરી એકવાર જુઓ, એ Raju Borkhatariya શું કરી રહ્યા હતા અને એ દરમિયાન Isudan Gadhavi એ શું રિએક્શન આપ્યું, કેવી રીતે તેમને પગે લાગ્યા એ.
હવે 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 હવે
પણ હવે આ હદ થાય છે હવે, નકર કંઈક બીજે નવા ચોરી થાય.
હવે
તમારા બધા હાથમાં છે, પણ હવે આ હદ થાય છે હવે, નકર કંઈક બીજે નવા ચોરી થાય.
પૂછો પૂછો મામા.
માતાજી કે તારા બોલતા નહીં ને જોજે.
માતાજી આવતા નથી ને તળાવમાં કોઈ.
તમે ભણ જ જાઓ હમણાં.
હવે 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 હવે.
પણ હવે આ હદ થાય છે હવે, નકર કંઈક બીજે નવા ચોરી થાય.
હવે
તમારા બધા હાથમાં છે, પણ હવે આ હદ થાય છે હવે.
તો આ એ શરૂઆતની ગણતરીનો મિનિટોનો એ વિડીયો છે કે જ્યાં Raju Borkhatariyaને અચાનક એ પંડમાં એ ધૂણવા લાગે છે.
નકર કંઈક બીજે નવા ચોરી થાય.
આમ તો આ વિષય અંધશ્રદ્ધાનો છે, અંધશ્રદ્ધા ના હોવી જોઈએ. પ્રકારે ધૂણવા લાગ્યા ને Isudan Gadhavi એ તેમને પગે લાગ્યા. આ એ શરૂઆતના પ્રથમ એ 25-30 સેકન્ડનો એ વિડીયો છે, એ દરમિયાનની આખી આ ઘટના છે. અને વાત તો એવી પણ સામે આવી છે કે Raju Borkhatariyaએ એટલા ત્યાં એ પંડમાં આવ્યા પછી એટલું એ ઉત્સાહ સાથે એટલા એ ખમકારા બોલાવતા હોવાના પણ વાત એ સામે આવી છે. અને સાથે સાથે કેટલાક નેતાઓ એ સવાલો પૂછી રહ્યા હતા. જો કે એકાદ બે નેતાઓ તો એવું કહી રહ્યા હતા કે પાણી આપો ને આખો આ મામલો પૂરો કરો, પરંતુ કેટલાક નેતાએ પાણી આપવાની જગ્યાએ એકબીજાને ખો આપીને એકબીજાના સવાલો પૂછાવડાવતા હતા કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, શું કામ આવ્યા છો, તમને શું દુઃખ લાગ્યું છે, કેવું દુઃખ લાગ્યું છે. આવી આખી કન્વર્ઝેશન એ 15 મિનિટની છે. જો આ દર્શક મિત્રો, આ તમામ લોકો તમે અમારો વિડીયો જોઈ રહ્યા છો અને આ 15 મિનિટનો જો વિડીયો તમારી પાસે હોય તો અમારો નીચે આપેલો વોટ્સઅપ નંબર છે, એ વોટ્સઅપ નંબરમાં તમે આખે આખો આ વિડીયો અમને મોકલી શકો છો. શું કઈ ઘટના બની હતી એ પણ એ વોટ્સઅપ નંબર ઉપર આપ ટેક્સ્ટ એ લખીને અમને મોકલી આપજો. અમે જરૂરથી એ વિડીયોની રાહ જોઈ રહ્યા છીએ. બાકી અમારી ટીમ આ વિડીયો ગોતી રહી છે, એ ટીમની હાથમાં પણ આ વિડીયો ટૂંક સમયમાં આવી જવાનો છે અને ત્યારબાદ અમે આપનો એ આખે આખું આ 25 મિનિટ 25 સેકન્ડનું કન્વર્ઝેશન નહીં પરંતુ 15 મિનિટનું કન્વર્ઝેશન સંભળાવશું, જેમાં કયા નેતાએ કયા નેતાને કહેવાથી કયો સવાલ એ Raju Borkhatariyaને પૂછ્યો છે. જો આપ અમારી ન્યૂઝરૂમ ચેનલને નિહાળી રહ્યા છો તો અત્યારે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ ચેનલને તમારા પારિવારિક સંબંધો જેટલા પણ લોકો સાથે હોય એ તમામ લોકો સાથે શેર કરજો, તમામ લોકોને કહેજો સબસ્ક્રાઇબ કરી લે, કેમ કે તમારી વાત એ અમારે કરવાની છે. એટલે જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.